લાલુ સિંધીને VADODARA ક્રાઇમ બ્રાન્ચે આબુ રોડ ખાતેથી ઝડપી પાડી 8મી વાર પાસા હેઠળ જેલમાં મોકલ્યો છે. વારસિયા વિસ્તારમાં ધોબી તળાવ નજીક રોયલ હાઇટ્સમાં રહેતા લાલુચંદ ઉર્ફે લાલુ હેમંતદાસ ખાનાની સામે ખૂનના પ્રયાસ, ધમકી, મારામારી, દારૂના કેસો મળી VADODARA શહેર, VADODARA ગ્રામ્ય, આણંદ, ભરૂચ સહિતના શહેરોમાં 78 જેટલા ગુના નોંધાયા છે. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજાએ લાલુ સામે પાસાની દરખાસ્ત તૈયાર કરતા પોલીસ કમિશનરે પાસાનું વોરંટ ઇસ્યુ કર્યું હતું, જેની બજવણી માટે પોલીસે લાલુને કેટલાક સમયથી શોધતી હતી, પરંતુ તેનો પત્તો લાગતો ન હતો. તે દરમિયાનમાં લાલુનું લોકેશન આબુ ખાતે હોવાનું જાણવા મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેનો પીછો કર્યો હતો અને આબુ રોડ ખાતેથી તેને ઝડપી પાડ્યો હતો. લાલુને VADODARA લાવ્યા બાદ જામનગર જેલમાં મોકલવામાં આવ્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.